Kutch મુસ્લિમ શિફા હોસ્પિટલના લાભાર્થે એકતા કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું તારીખ 27 એપ્રિલ 2025થી નાંગિયારી ખાતે આયોજન કરવામાં આવેલ છે. નાંગિયારી, વાંઢાય, સામત્રા, ફોટડી ક્રિકેટ ગ્રુપ દ્વારા નાંગિયારી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ટુર્નામેન્ટ રમાશે. આ ટુર્નામેન્ટમાં 60થી 65 જેટલી ટીમો ભાગ લેનાર છે. દરરોજ ત્રણ મેચ રમાશે. આ ટુર્નામેન્ટ માટે ગ્રામજનો પૂરતો સહયોગ મળી રહ્યો છે. આ ટુર્નામેન્ટ માટે ગ્રામજનોનો પૂરતો સહયોગ મળી રહ્યો છે. આ અંગે નાંગિયારી ગ્રામ પંચાયતના ઉપસરપંચ બાફણ નૂર મામદે chanchal news સાથે વાત કરી હતી.
હું નાંગિયારી ગામમાં રહું છું. નાંગિયારી ગામનો ઉપસરપંચ છું અને નાનો મોટો એવો કાર્યકર્તા પણ છું. અત્યારે માહોલ એવો છે કે શિફા હોસ્પિટલ બનેલી, 50-60 કરોડની બનેલી, તો એનામાંથી સેલરમાંથી આદમભાઈ ચાકી આવડી મહેનત કરતો હોય ને એ ત્યાં જ ત્યાં રહેતો હોય ને મહેનત આવડી કરતો હોય, તો આપને થોડોક એવો થોડોક ખ્યાલ આવ્યો કે આપણે આપણી રીતે આપણાથી શું થાય. એટલે અમારી ને વાંઢા ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયતનો ઉપસરપંચ છું, તેના વચમાં અમારો સામત્રા અને ફૂટલી અમારો ભાઈચારો એવો છે, એકતા એવી છે, તો બધા લોકો ધંધે રીતે બધા ભેગા એકબીજામાં સંકળાયેલ છે. બધા ભેગા રહીને એવો સલાહ મસૂરો થયો. એ જવાની છોકરામાં ઉત્સવ હતો કે જો બધા એવી રીતે કરતા હોય તો આપણે હેલી મેલી અને શિફા હોસ્પિટલ માટે આપણે સેલ્ફ કરીએ અને આદમભાઈ ચાકી જો એક સેલ્ફ એટલી કરતો હોય તો આપણે પણ એને થોડોક ટેકો દઈએ. તો ટેકામાં તો ગામમાં ઉત્સાહ પણ ઘણું છે. તે આજુબાજુના ગામડા છે, સામત્રા છે, ફૂટલી છે, નાંગિયારી છે, વાંઢા છે, આ ચાર ગામ હેલી મેલી અને એકતા કપ અમે રમાડેલા. એમાં ક્ષત્રિય સમાજના જે લોકો છે એમાં જોરદાર એનો સપોર્ટ છે અમને, અને લેવા પટેલ સમાજના જે માણસો છે એ પણ એ સપોર્ટ કરશે. પછી દલિત છે કે રેબરી સમાજના જે છે એ પણ બધા સપોર્ટ કરેલા અને એકદમ સારો થશે. આ ટુર્નામેન્ટ થશે 27 તારીખ રવિવારનો 27/4નો ચાલુ થશે. 7:30થી 8 વાગે ચાલુ એનો થવાનો ટાઈમ છે અને અંદાજે 60થી 65 ટીમો હશે. એમાં રોજ ત્રણ ટીમો ભાગ લેશે અને પ્રથમ ઇનામ છે 37,786 અને બીજું ઇનામ છે 17,786.